ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના મસ્ત મજાના નવા બ્લોગમાં. અને આજ છે સન્ડે, એટલે જે રસોઈમાં બનાવ્યું છે દાળ ભાત, સૂકી ભાજી ને રોટલી.
હમ
રોટલી બનાવવાની છે, લોટ બાંધ્યો છે.
હમ
અને એક મહેમાન આવ્યા છે આપણા ઘરે, દાદી આવ્યા દુધરેજથી કાલ રાતે.
હમ માંડવામાં સાથે લઈ ગયા હતા.
હા, માંડવામાં સાથે લઈ ગયા હતા અને પછી અમને બીજા દિવસે એકલા આવ્યા અને હેરાન પરેશાન થઈ ગયા છે તડકાના.
હમ હા.
એટલે જીગર અહીંયા લઈ આવ્યા છે. એક માસીની હતા, અહીંયાથી રાતે લઈ આવ્યા છે અહીંયા.
હમ
અને અત્યારે આપણા ઘરે છે, હમણાં બે ત્રણ દિવસ રોકાશે અને આરામ કરશે. હમ
શું છે મેનુ?
મેનુ કહી દીધું, દાળ ભાત, શાક, રોટલી, સૂકી ભાજી, રોટલી.
હમ
અને એમાં એવું છે કે અમારા ઘરે દાળ ભાત હોય ને તો સૂકી ભાજી જ હોય મોસ્ટ ઓફ, બીજું શાક ઓછું ભાવે.
હમ હમ
સૂકી ભાજી હોય તો મજા આવે. હમ અને આમે મને વધારે બટાટા પસંદ છે, એટલે હું વધારે સૂકી ભાજી બનાવું છું, એટલે સૂકી ભાજી બનાવી છે. અને ગળીને મોળી દાળ. આપણે એવું હોય ને પાછું કે ઘીવાળી રોટલી ને કોરી રોટલી.
હમ <laughs> બળેલી રોટલી ને કાચી હારી રોટલી ને સાદી રોટલી ને તળેલી રોટલી ને બળેલી રોટલી ને.
હમ એટલે એવું બધું છે. અને એમાં આજ તો મહેમાન છે એટલે એટલું મોટું મેનુ છે અત્યારે, નહીંતર બપોર અમારે ઓછું મેનુ હોય, રાતે વધારે હોય.
હમ હમ
કેમ કે જમવાવાળા હું મમ્મી બે જ હોય, જીગરને જમવાનું ન હોય.
હમ હમ હમ
અને પણ આમ દાદી આવ્યા છે તો એમ થયું કે બનાવીએ કંઈક, તો બનાવ્યું છે. અને રાતે કંઈક લાવશું, હા, શ્રીખંડ કે એવું કંઈક હશે તો લઈ આવશું.
હમ હમ
હમ ચાલો બધા જમવા.
તો અને આ મહેમાન જે આવ્યા છે એમને પરિચય તમને કરાવી દઈએ.
હમ
હા રહ્યા જો મહેમાન. કા દાદી, કેમ છે? સારું ને?
તો આ શાકભાજી માંડવેથી આવ્યા.
માંડવામાં ગયા તા એમને, કેમ રહ્યો?
સારું.
હમ હમ દાદીને અમે સાથે જ લઈ ગયા હતા માંડવામાં, પણ અમે લોકો પછી રાતે આવતા રહ્યા હતા અઢી ત્રણ વાગે, અને દાદી રોકાણા હતા.
માંડવેથી આવ્યા, ત્રણ વાગ્યા આવ્યા. હેરાન હારા.
દાદી કે તડકો બહુ લાગ્યો નહીં કાલ બપોરે?
બે કલાક બેઠા તડકા, કઈ વાન જ ન મળ્યું.
હમ હમ
સાડા ત્રણે ઠેઠ મળ્યું વાન.
હે,
સાડા ત્રણ ત્યાં સુધી બેઠા.
અને વાહન હતા એ બધા પેક હોય પાછા, મહેમાન બધા તો પેક જ હોય, આયા હોય.
વાન વાળા કોઈ જાય.
હમ
અને પાણી પણ ન લઈ ગયા, મોટો પાપા ફોન કર્યો અને પાણી પાવ દીપુભાઈ દેવાય.
જે ઉપાય દેવાની.
હે હમ
હવે આમ બેઠેલા જાય છે ત્યાં કે તું છે તું કે આવતા હેરાન થઈ.
હમ
પછી ત્યાં દુકાન હતી, ત્યાં લેવા ગયા, પણ બધા થઈ ગયા. પછી માણસ ઉભેલ પાણી
હા. હમ
એવું કઈ નહીં લેવા આવી પછી.
હમ
ત્રણ વાગે જઈ તે ફોન કર્યો કે વાહન મળ્યું, કાંઈ મળ્યું નહીં, બેઠા છીએ.
હમ હમ
દૂધમાંથી ઉડસ રહ્યું.
હમ
બહુ માણસ, બહુ માણસ.
મજા આવી નહીં પણ માંડવામાં?
હે, હા, મજા આવે, હારી.
માંડવામાં મજા આવી ને?
હા, મજા આવી.
હમ.
ખાવા પીવાનું સારું.
હા, માંડવો એટલો જોરદાર હતો અને માણસો એટલા જોરદાર હતા કે આ દાદીના દીકરી આયા હતા ને એ એમને ભેગા ન થઈ શક્યા. અને હમણાં મામા આયા હતા કંકોત્રી દેવા, એમના દીકરા એમને એમને ભેગા ન થયા, એમ એટલું માણા હતું નહીં દાદી? આ કોકને કીધું હોય તો નવાઈ લાગે કે મા દીકરી ભેગા ન થયા અને મા દીકરા ભેગા ન થયા, એટલું માણા હતું કે માંડવામાં.
છોકરાને ફોન કરવો પડે, પેલા હોય પણ કે લાવો ફોન.
હમ
કે રોજ ભેગા ને ભેગા હોય હું ફોન
હા, એવું હોય ને.
ખબર તો હતી કે માં ગયા
હે દાદી, રોજ ભેગા ને ભેગા હોય હું ફોન કરે?
હા,
ભેગા ભેગા ભલે હોય પણ ઓલા હોય તો આપણે ચાલુ ફોન લાવો, મામાની છોડી બધા
બધાને મળે નહીં, ભેગા થાય. હમ હમ તમે શું કહો રીટા હવે?
ભેગા થાય કાંઈ.
કઈ નહીં, જો આ રસોઈ કરીને ગરમી થઈ ગઈ છે ફૂલ.
હમ
હમ પંખા હેઠળ ક્યાં બેવું? હજી રોટલી કરવી છે.
જો અત્યારે સાંજના વાગી ગયા છે સાડા પાંચ અને રીટા અને મમ્મી કાંઈક મથે છે. રીટા, શું ચાલે છે?
સાફ કર્યું પણ હું અંદર નથી, અંદર ગરોળી
<laughs> હમ રીટા અને મમ્મી મિની બગીચો છે એ સાફ કરે છે અંદર.
મમ્મી અંદર ગયા.
આ આસોપાલવ છે, એને પાણી પહોંચતું નથી હરખું, એટલે અહીંયા થોડીક જગ્યા કરી એટલે. અને મમ્મી રીટા ને બધું જો સાફ સફાઈ અભિયાન ચાલુ છે. અંદરથી જો બધી વસ્તુ નીકળે. ઓલો કેકનું બોક્સ ક્યાં ગયું?
આ આખી ડોલ ભરાઈ ગઈ કચરાની, નાખીએ.
હમ આ દડો નીકળો, પછી કેકનું બોક્સ અંદરથી નીકળ્યું નહીં?
હા, કોને
<laughs>
આ બાજુ
નાખી?
હા, શું કહો મમ્મી?
હા, વેલ આમાં નાખી સારી છે.
હમ
પછી અહીં જો લીમડો, એટલે પછી ઓલો લીમડો છે જો.
હમ હમ મિની બગીચો છે.
હમ
પછી આ ઓલું રુદ્રાક્ષ છે ને એ થયું ઓલી બાજુ.
આને જ જોતો ને હવે.
ના, એ નથી.
શું રીટા કે બોલો બીજું?
કઈ નહીં, આ કેદુનું સાફ કરવું તો મારે ટાઈમ મળતો નતો.
હમ પણ કચરો હોય એ તો સમજા, પણ કેકનું બોક્સ એવડું મોટું અંદર કોઈ નાખ્યું હોય છે?
અહીંયા ઉપર સડી ગયા.
શું રીટા જલ્દી નજીક ઊભી રે, ગરોળી જા જલ્દી.
ગરોળી. ના ના,
એકદમ કાળી.
રીટાની ફ્રેન્ડ છે ગરોળી.
બીક લાગે મને. કઈ નહીં ફ્રેન્ડ હું
ક્યાં છે?
એમને જોઈ મહેનત છે.
એ હમણાં આમાં હતી. એ આટલું બચું જોયું ને.
અહીં બેઠી હતી અને જીગર આ જે રહ્યા ને અરવિંદના પાન, એ આપણે ખબર જામનગર ખંભાળિયા ગયા લાયા હતા, ઓલા ભાઈની વાડીએ ગયા ત્યાંથી, હાર્દિકભાઈ ત્યાંથી, એ બળી ગયા હતા.
હમ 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 હા, હાર્દિક બની. હમ
અને અત્યારે પાછા જો પાણી નાખ્યું ને આપણે, હમણાં પાણી આવે છે એટલે પાછા થયા.
ઝાડવા વસ્તુ એવી છે એ બળે નહીં, અંદર એના ઓલા શું, હા એ ગમે ત્યારે તમે
મૂળ હોય જ.
ત્યાં ખાવા હાલ વાયા એમ ને.
એનો સમય આવે ને પાણી એને મળે ને
તમે બીજી વાર આવો ને દાદી, બીજી વાર આવે ને જીગર, તો અળવીના પાન થઈ જાય છે.
એટલે એ થાય જ તે.
તે ભજીયા બનાવું.
ભજીયા કરી નાખજો.
દાદી, આડવીના પાન રે, તમે આવતી વખતે આવો ને તાર ભજીયા કરવાના, બરોબર? હા,
કેદી આવશે?
અને તારા પાસે શૂટિંગમાં લઈશું આપણે. એ તો હુકમ થાય ત્યારે. અત્યારે કેમ હુકમ થયો? હા, અને ભાવો જો અહીંયા ઉભો રહી ગયો. કા ભાવા, સારું ને?
હા, જો આ શું આ શું છે?
ભાવો કે આજે ક્યાંક જાય, હાલો ને.
આ અરડુસી અરડુસી ને કેદું ની નજર લાગી.
હા,
જીગરબેન કહું લીંબુ બાંધો, એમને મને બાંધવાની વાતો કરે લે,
લે
મને બાંધવાની વાતો કરે.
લીંબુ ને મરચા તને બાંધવાની વાત નથી કરતો. તારા પપ્પા લીંબુ ને મરચા પરમદી લાયા હતા બાંધવાનું, કીધું પડ્યા હોય લાય તમે લગાડી દેવી એમ કહું.
તમે એમ નતા કેતા એ લીંબુ મરચા નથી બાંધવા, મને બાંધ.
પાવન બાંધી દેવો, નજર લાગી.
ના, તને તને હું લે બાંધો છે? તને બંધાય?
તમે કેતા એવું
તું તો ભણાસ ના તને બંધાય.
તો પાણી પાવાનું ખટકો રાખો તો
આ તો તો ઓલો લીંબુ મરચા તારા પપ્પા લાયા હતા ને,
પાણી આવે સારું તો ને.
એટલે મેં કીધું એ હોય કીધું લાય બાંધી દેવી એમ. તો તું તને સમજો.
નજર લાગી જાય અડોશી ને.
હમ
આમની બાજુ બધું વહી ગયા ને બહાર
આસો પાલો તમે બાંધો પડે, હુકાઈ જાય.
નહીં ફૂટાય. આ જો ફૂટાય ગાયો આવે ને આમ ખાઈ એ તો આ બધી આની હારે પછી ગાયો ફૂટે ને.
હુકાઈ ગયા અમુક પાંદડા હો જરા.
એ નીચે નવા આવી ગઈ જોયું.
આ નીચે ઉગો ને આમ હુકાઈ ગયા.
હમ એ થઈ જાય તમ તારે, હવે નહીં વાંધો આવે.
હવે નો વાંધો, અહીંયા આવું જોતું બાઈન બાઈન કરો ત્યારે ઊંચું આવે.
એના ઊંડા મૂળ હોય જાય ને પછી ન વાંધો, પછી તે પાણી અંદરથી ને ખેંચી લે. અને આપડે પાણી અહીંયા ઉપર જ છે.
અરડુસી હા હુકાઈ. આ જોયું તમે અરડુસી?
હમ
હા, ઉપર જો ઓલા રહ્યા ને પીળા હતા, અને આ અરડુસી રહી ને એ ફટાકડા જેમ ફૂટે છે.
હમ હા, એ મારે ક્યારેક જવું પડે, ઓલો અવાજ આવે ને
આ
એના ઓલા આ ડાળખા રહ્યા ને અને નીચે પડે ને.
ડાળખા જેવા એ ફૂટે છે. હા હા
ઝાડવા છોકરા
આ દાદી કઈક કે.
હા
આ હામું હોય ને તમારે ઝાડા છે અને આ ઝાડું છે, તમે મર વયા રેતા રેતા તો પાણી પાવા નહીં ને હાચવા તો હારા થાય ને.
<laughs>
હા, તો હારા થાય, નહીંતર કાંઈ ન થાય.
પણ પાણી હોય ને
ના જો રાજુભાઈ ની ઝાડુ સેતુર.
હવે આમને મસ્ત જ
હમ હા, અમારે આવડું મોટું ટાઉનશીપ છે, લગભગ સાડા ત્રણસો મકાન છે.
એ આ જાય.
એમાંથી આજે અમારી આ લાઈન રહી, હવે લગભગ પાંચથી સાત લાઈન છે. એમાં જો આ લાઈન રહી ને આ લાઈનમાં જ ઝાડવા છે. જો આ લાઈનમાં અમારી આ જે લાઈન રહી ને, અને આ બાજુની લાઈન રહી ને એ એક આ ખૂણા ઉપર છે, બાકી અહીંયા બધું પ્લેન. એટલે ઝાડવા તો હોવા જ જોઈએ. અત્યારે ખબર ન પડે, તડકોની બહુ પડે ને ત્યારે.
ના ના.
જો અત્યારે આઠ વાગી ગયા છે સાંજના અને દીવાબત્તી થઈ ગયા છે અને મમ્મી રસોડામાં કંઈક મથે. મમ્મી શું ચાલે છે?
રોટલા બાજીના, ગવાનું શાક.
હમ જો વધારે મસ્ત મસ્ત સુગંધ આવી ગઈ છે રોટલાની.
શું છે મેનુ? રોટલા ને ગવારનું શાક.
હમ
હમ અને શ્રીખંડો લાવ્યો હમણાં.
શ્રીખંડ લાવ્યો છે?
હમ હમ કેમ, તબિયત સારી ને?
હા, તો શ્રીખંડ બની ગયા છે, બની. હા હા.
હમ ઉનાળો તો ચાલુ થઈ ગયો, રસોડામાં વધારે ગરમી લાગશે.
હમ હા, ના પા ઓલું થાય ને જાળે રોટલા હરખા ન સડે પાછા એટલે.
આ પંખો ચાલુ કરતા હોય. હમ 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 સારું, તો જમણભાઈ તૈયાર થઈ ગયો છે, તો ચાલો બધાય જમવા.
બધાને બોલાવી લ્યો.
હા, આવી જાજો વહેલા. હે.